પાટણમાં કોંગ્રેસનો આંતરિક વિખવાદ સામે આવ્યો. જિલ્લા congress અનુસૂચિત જાતિના અધ્યક્ષને રિપીટ ન કરાતા અનુસૂચિત જાતિના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો. અનુસૂચિત જાતિના અધ્યક્ષ હસમુખ સક્સેનાની જગ્યાએ જયાબેન શાહની નિમણૂક કરાતા કાર્યકરોમાં રોષ જોવા મળ્યો. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, અનુસૂચિત જાતિના પ્રદેશ પ્રમુખ હિતેન્દ્ર પીઠડિયા તેમજ સ્થાનિક ધારાસભ્યો સુધી રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા વિરોધ વ્યક્ત કર્યો હતો. congress અનુસૂચિત જાતિના આગેવાનો અને કાર્યકરોએ congress કાર્યાલય ખાતે હોબાળો મચાવ્યો હતો. કાર્યકરોમાં રોષને લઈને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયાનો વિરોધ કર્યો હતો. કાર્યકરોએ સૂત્રોચ્ચાર દ્વારા દેખાવો કરીને congress કાર્યાલયની તાળાબંધી કરી હતી.
ત્યાં સુધી તમે આ બેનનો ઓર્ડર નથી કરતા. બેન એ મારી સમાજમાંથી આવે છે, મને બેનનો એ રીતે કોઈ વ્યક્તિગત વિરોધ નથી, પણ જો સિટિંગ એમએલએ નું ના ચાલતું હોય, ગુજરાત કોંગ્રેસનું પાટણના જિલ્લા પ્રમુખનું ના ચાલતું હોય, અમે આટલા બધા હોદ્દેદારો છે જે congress પક્ષની નીચલી હડ્ડી હલી સુધી જાતિ સમાજ કહેવાય છે, જેના નાઇન્ટી ફાઈવ પર્સન્ટ વોટ કોંગ્રેસના મળે છે, એ congress જો આજે patan જિલ્લાના પ્રતિનિધિ મંડળનું ના સાંભળતી હોય તો એ કોંગ્રેસના અને આજે જિગ્નેશ મેવાણીનો હું કાન ખોલવા માંગુ છું કે તે તમને સમાજે નેતા બનાવ્યા છે, સમાજે તમને માન સન્માન આપ્યું છે. આજ પાટણની અંદરથી દર વર્ષે વીસ થી પચીસ લાખ રૂપિયા તમને અમે ફંડ મોકલીએ છીએ. એનો મતલબ એવો નથી કે કદાચ તમે અમને વિશ્વાસમાં રાખ્યા હોત અને આ બેનનું નામ જાહેર કર્યું હોત તો અમને કોઈ વાંધો નથી, પણ આજે તમે હમણાં કહો છો, હમણાં લાલજીભાઈ દેસાઈના ફાર્મ ઉપર હાઉસ ઉપર ચાલતી મિટિંગની વાત કરી લો, અમે એમને બે ત્રણ વખત મળવાનો ટાઈમ માંગ્યો છે. ખુદ જિગ્નેશ મેવાણી એવું કીધું કે એક પણ માણસ એસસી ડિપાર્ટમેન્ટનો પાટણથી હું મળવા માંગતો નથી અને મળીશ પણ નહીં.